અરે અરે, તમને એમ થતું હશે ને કે આટલી બધી ભીડ કેમ છે અહીંયા? ભીડ એટલે છે મારા ભાઈઓ કે એ લોકો ખાવા ઊભા છે રાજુભાઈના લાઈવ ઢોકળા. હા હા, તમે એકદમ સાચું સાંભળ્યું છે. રાજુભાઈ છેલ્લા ઘણા વર્ષોથી ટ્રેડિશનલ પદ્ધતિથી લાઈવ ઢોકળા બનાવી રહ્યા છે અને તેમના લાઈવ ઢોકળા આખા ગુજરાતમાં ફેમસ છે. રાજુભાઈના ઢોકળામાં કંઈક અલગ જ પદ્ધતિ છે અને આવા ઢોકળા તમને બીજે ક્યાંય પણ જોવા નહીં મળે. એમનો ટેસ્ટ એકદમ બેસ્ટ રહેવાનો છે. તો આવનારા પ્રસંગો જેમ કે નવરાત્રી, નાના મોટા પ્રસંગો અને ફાર્મ હાઉસમાં એન્જોય કરવા જવાના હોય તો રાજુભાઈના ખમણ ઢોકળા તમારા એન્જોયમાં 1000 ગણું વધારો કરી આપશે. રાજુભાઈ તમારા ત્યાં આવીને લાઈવ ઢોકળા બનાવી આપશે. અને હા, તેમના ઢોકળાની ખાસિયત એ છે કે તેમના ઢોકળા માટે કોઈ લોટ વાપરતા નથી. તેઓ ટ્રેડિશનલ પદ્ધતિથી જ દાળ અને ચોખા પલાળીને ટાઈમ પૂરતો લઈ અને ટ્રેડિશનલ પદ્ધતિથી જ ઢોકળા બનાવી આપે છે, જે સ્વાદમાં તમારે બેસ્ટ રહેવાના છે. તમે ખાઈ ખાઈને મજા જ પડી જવાની છે મારા ભાઈઓ. જૈન ઢોકળા પણ તમારા મુજબ બનાવી આપશે. રાજુભાઈ આખા સુરતમાં ગમે ત્યાં આવીને લાઈવ ઢોકળા તમને બનાવી આપશે. તમે પણ એકવાર રાજુભાઈના લાઈવ ઢોકળાનો સ્વાદ લેવા માંગો છો તો સ્ક્રીન પર નંબર અને એડ્રેસ આપેલું છે, તો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં ભાઈઓ.